પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓએ વડ સાવિત્રીના વ્રતનું પૂજન અર્ચન કર્યું હતું. વડ સાવિત્રી વ્રતની અનેક સ્થળોએ ઉત્સાહભેર મહિલાઓએ ઉજવણી કરી હતી. ખાસ કરીને વડોદરા જિલ્લાના પાદરા પંથકમાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે. જેઠ સુદ પૂનમના દિવસે ઉજવાતા આ વ્રતની વટ સાવિત્રી વ્રત કહેવામાં આવે છે. ખાસ કરીને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા આ પૂજા કરવામાં આવતી હોય છે. પાદરા શહેરમાં અનેક સ્થળોએ વહેલી સવારથી જ મહિલાઓ વડની પૂજા અર્ચના કરતા નજરે પડી હતી. ખાસ કરીને પાદરાની વાત કરીએ તો પાદરાના વિવિધ વિસ્તાર જેવા કે શંકર પાર્ક, એસટી ડેપો પાસે આવેલ ખત્રી મહારાજના મંદિર, પાણીની ટાંકી, નવાપુરા તેમજ અંબાજી તળાવ, શારદા હાઈસ્કૂલ સહિત અનેક વિસ્તારોમાં તેમજ વિવિધ ગામોમાં મહિલાઓએ વડની પૂજા અર્ચના કરી પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના અને પૂજા અર્ચના કરી હતી. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. આ સિવાય પાદરા પંથકના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વટ સાવિત્રી વ્રતની ઉજવણી મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી.
ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રીમદ્વારિકાધીશ કી જય. લક્ષ્મીનારાયણ દેવ કી જય. આજે પરમાત્માની કૃપાથી અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આજે જેઠ સુદી પૂનમ અને બ્રહ્મા સાવિત્રી એટલે વટ સાવિત્રીનું આજે પૂજન કરી રહ્યા છે. પોતાને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય, ધનધાન્ય તેમને પ્રાપ્ત થાય અને એટલા જ માટે આજે પરમાત્માની કૃપાથી અહીંયા વિવિધ પાદરા શહેરમાં અને પાદરા તાલુકામાં લોકો ભગવાનની પૂજા કરી રહ્યા છે. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આજે જેટલા પણ ભગવાનના સૂત્રના તાતણા વડે અને પોતાના પતિના આયુષ્યની માટે આજે ભગવાનનું આજે વ્રત કરી રહ્યા છે.